સાવરકુંડલા ગોવર્ધનનાથજીની હવેલીની પરંપરા મુજબ આજે ગોવર્ધન પૂજા પછી સુંદર રીતે બધા જ વૈષ્ણવોએ અન્નકૂટ મહોત્સવનું સુંદર રીતે આયોજન થયું. આ માટે કીર્તન માટે મંડળી પણ આજે આપણા મુખ્ય મનોરથી શ્રી રાજુભાઈએ ખાસ વ્યવસ્થા કરી અને મંડળીના કીર્તન પણ બહુ સુંદર કરાવ્યા અને અલૌકિક આનંદ છે બધા વૈષ્ણવોને આજે આ ગોવર્ધન પૂજા અને અન્નકૂટ નિમિત્તે મળ્યો છે. આજે નાનામાં નાના વૈષ્ણવોથી લઈ અને પુષ્કળ પ્રમાણમાં વૈષ્ણવો અહીંયા પ્રસાદ પણ લીધો છે. આ સમગ્ર આયોજન અમારે મયુરભાઈ અમારા મેનેજિંગ ટ્રસ્ટી છે, એમની થોડી પ્રતિકૂળતા એટલે આ વખતે એક અમે ઉત્સવ કમિટીની આયોજન કર્યું હતું અને એમાં રાજુભાઈ એને પ્રમુખ સ્થાને જે પાછા પોતે મુખ્ય મનોરથી એ જ થયા, તો એમનો પરિવાર અને મયુરભાઈ અને એની સમગ્ર ટીમ, અમારે વરિષ્ઠ ટ્રસ્ટી છે બાપા, એ તો હંમેશ અહીંયા ધીરુબાપાની ગેરહાજરી પછી પણ એ અવિરતપણે અહીંયા સેવા આપે છે. આખી સમગ્ર ટીમને આટલા સુંદર આયોજન અને નિર્વિઘ્ને બધાને ખૂબ જ કીર્તનનો અને દર્શનનો લાવો આપ્યો અને પ્રસાદનો પણ સાથે સાથે લાવો આપ્યો, એ માટે આખી ટીમને, મયુરભાઈની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. એમની જે નિષ્ઠા અને કાર્ય પદ્ધતિ છે એનાથી આ ઉત્સવ દિવસે ને દિવસે વધારે ઉત્સાહજનક અને પ્રેરક રીતે થઈ રહ્યો છે. એનો અમને બધા વૈષ્ણવોને આનંદ છે. બોલો
ગિરિરાજ ધરણ કી જય, કી જય.
શ્રી ગોવર્ધન નાથ કી જય. આજે અન્નકૂટ ઉત્સવ આજે ઘણા વર્ષોથી પરંપરા મુજબ જે આપણે દર્શનનો લાભ અને ખૂબ જ સરસ રીતે અન્નકૂટનું આજે આયોજન થયું છે. એડી સાહેબના માર્ગદર્શન હેઠળ મયુરભાઈ અને પરેશભાઈની ખૂબ જ આમાં મહેનત છે અને અન્નકૂટનો ખૂબ જ બધા વૈષ્ણવોને દર્શનનો અને પ્રસાદનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં લાવો મળ્યો છે. એ બદલ હું સર્વોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
જય.
શ્રી ગોવર્ધનનાથ કી જય. આજરોજ સાવરકુંડલા શ્રી ગોવર્ધનનાથજી હવેલી ખાતે સુંદર મજાનો અન્નકૂટ ઉત્સવ સંપન્ન થયો, જેમાં ખાસ કરીને આપણા અમરેલીથી અનિલભાઈ રૂપારેલ ટ્રસ્ટી શ્રી ખાસ પરિવાર સાથે હાજરી આપી તથા આપણા ચંદ્રકાંતભાઈ કાતરોડિયા આજના અન્નકૂટ ઉત્સવના મુખ્ય મનોરથી, એમના પરિવારની હાજરી, બીજા બધા સર્વ મનોરથીઓ અને સૂક્ષ્મ મનોરથીઓ અને સર્વ વૈષ્ણવોનો ખૂબ સુંદર હાજરી અને ખૂબ આમ આપણે કહીએ કે આનંદપૂર્વકનો આપણો ઉત્સવ એ આજે સંપન્ન થયો.
આ બધી મહેનતમાં સમગ્ર હવેલીનું કારોબારી મંડળ, અષ્ટકાંતભાઈ, ભાઈ શ્રી જગુબાપા, પરેશભાઈ, રાજુભાઈ, પિન્ટુભાઈ, સુરેશભાઈ અને બધા આપણા મિત્રો જનકભાઈ, આ બધાએ ખૂબ મહેનત કરી અને બહુ સરસ રીતે આયોજન થયું. અને બીજા સ્વયંસેવક મંડળનો પણ ખૂબ ખૂબ આભાર, સર્વે વૈષ્ણવોનો પણ આભાર અને સર્વ મનોરથીઓનો પણ આભાર કે આપણો આ કાર્યક્રમ ઉત્સવ બહુ સુંદર રીતે સંપન્ન થયો. ગિરિરાજ ધરણ કી જય, ગોવર્ધનનાથ કી જય.